ખાઈને મોજ પડી જાય તેવી આજે ટેસ્ટી અને હેલ્ધી ડિનર રેસીપી તમારી સાથે શેર કરવા જઈ રહી છું. જેના માટે આપણે એક બાઉલ લઈ લીધું છે, જેની અંદર આપણે 1 ટીસ્પૂન જેટલો સાંભાર મસાલો મેં અત્યારે લીધો છે. તમે કોઈપણ બ્રાન્ડનો સાંભાર મસાલો લઈ શકો છો. હવે આની અંદર 1 ટીસ્પૂન જેટલો આપણે પાઉંભાજીનો મસાલો નાખીશું. આ બંને મસાલા તમારા ઘરમાં ન હોય ને તો તમે આની જગ્યાએ ગરમ મસાલાનો પણ ઉપયોગ કરી શકો છો. આ બંને મસાલાનો ઉપયોગ કરવાથી આ વાનગી સુપર ડુપર ટેસ્ટી બને છે. સાથે આપણે આખી વાનગીનું મીઠું લઈ લેશું. હાફ ટીસ્પૂન જેટલી હળદર પાવડર નાખીશું અને કલર માટે કશ્મીર લાલ મરચું પાવડરનો ઉપયોગ કરી રહી છું, તો 1 ટીસ્પૂન જેટલું કશ્મીર લાલ મરચું પાવડર અને સાથે 1.5 ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર આપણે નાખ્યું છે. હવે આ મસાલામાં આપણે જરૂરિયાત મુજબ પાણી નાખીશું. આમ કરવાથી મસાલા આપણા બળશે નહીં અને એનો કલર અને ફ્લેવર બંને ઇન્હાન્સ થઈને આવે છે. તો થોડું થોડું કરીને પાણી નાખીશું. એકદમ આપણે લિક્વિડી નથી કરી નાખવાનું, થોડુંક આપણે થીક પેસ્ટ રાખીશું. તો અહીં તમે જોઈ શકો છો 5થી 6 ચમચી જેટલું પાણી નાખ્યું છે અને મસાલા આપણા બધા ફૂલી જશે. જોઈ શકો છો ધીરે ધીરે મસાલા ફૂલવા લાગ્યા છે. હવે આને આપણે મૂકી દઈશું સાઈડમાં અને બીજી તરફ એક કઢાઈ લઈ લઈશું, જેનામાં મેં 4 ટેબલ સ્પૂન જેટલું તેલ લીધું છે. મગફળીના તેલનો ઉપયોગ કર્યો છે. હવે આપણે આનો વઘાર કરી લઈશું. તો સાથે મેં ઘરમાં બનાવેલું માખણ પડ્યું હતું, તો 1 ટેબલ સ્પૂન જેટલું મેં માખણ પણ ઉપયોગ કર્યો છે. તમે આની જગ્યાએ બટર કે ઘીનો પણ ઉપયોગ કરી શકો છો અને એમને ફક્ત તેલમાં પણ બનાવી શકો છો. હવે તમે જોઈ શકો છો કે માખણ આપણું પીગળી ગયું છે. તો આ સમયે આની અંદર એક સૂકું મરચું નાખીશું. લીંડીનો ભાગ કાઢી નાખ્યો છે અને ટુકડા કરીને નાખ્યો છે. સાથે 1 ટીસ્પૂન જેટલું જીરું અને 1 ટીસ્પૂન જેટલી રાઈ નાખી છે. 2થી 3 ચપટી જેટલી આપણે હિંગ નાખીશું અને વઘારને સારી રીતે તતડાવી લઈશું. હવે અત્યારે મેં અહીં 5થી 6 કળી લસણની, અડધો ઇંચ આદુનો ટુકડો અને 2 તીખા મરચાં ઝીણા ચોપ કરીને લીધા છે. એકવાર આપણે વઘારને સારી રીતે ચલાવી લઈશું. હવે અહીં ગેસની ફ્લેમને આપણે સ્લો કરી દઈશું, જેથી વઘાર આપણો બળી ન જાય. અને આની અંદર આપણે લસણ, આદુ અને મરચાં નાખી દઈશું. તમે અહીં આદુ મરચાંની પેસ્ટનો પણ ઉપયોગ કરી શકો છો, પણ આવી રીતે ઝીણું ઝીણું સમારી લેવાથી એ ખાવામાં સરસ લાગે છે. આ છે લીલી ડુંગળીનો સફેદ ભાગ ને લીલા લસણનો સફેદ ભાગ. 3-3 ટેબલ સ્પૂન જેટલું આપણે બંને લીધું છે અને સારી રીતે મિક્સ કરી લઈશું. અત્યારે આપણે લીલી ડુંગળી અને લીલા લસણનો લીલો ભાગનો ઉપયોગ નથી કરવાના, એ આપણે પાછળથી કરીશું. પહેલાં ફક્ત સફેદ ભાગ જ નાખવાનો છે. સારી રીતે મિક્સ કરીને થોડુંક સાંતળી લઈશું. અહીં લગભગ એકાદ મિનિટ જેટલો સમય થઈ ગયો છે. તો હવે આની અંદર આપણે એક મોટી સાઇઝની ડુંગળી ઝીણી ચોપ કરીને રાખી હતી એ નાખી દઈશું અને સારી રીતે એકવાર ચલાવી લઈશું. હવે જ્યાં સુધી ડુંગળી થોડીક સોફ્ટ નથી થતી ત્યાં સુધી આપણે એને સાંતળીશું. તો કન્ટિન્યુ ચલાવતા રહીશું. તો 2 મિનિટ પછી તમે જોઈ શકો છો ડુંગળી થોડીક સોફ્ટ થઈ ગઈ છે. તો આ સમયે એક મોટું લાલ અને પાકું ટમેટું ઝીણું ચોપ કરીને રાખ્યું હતું એ નાખી દીધું છે અને ફરી પાછું આપણે બધી વસ્તુઓને ચલાવી લેશું. અહીં તમે જોઈ શકો છો કલર કેટલો સરસ દેખાઈ રહ્યો છે બધી વસ્તુઓનો. આ વાનગી એટલી ટેસ્ટી બને છે, એટલી હેલ્ધી છે કે ખાતા પેટ તો ભરાશે પણ મન તમારું નહીં ભરાય અને હેલ્થ માટે પણ બહુ જ સારું છે. ઘણા લોકોના ઘરમાં આ વાનગી નથી બનતી હોતી, પણ એકવાર આ વાનગી વન્સ ઇન અ વીક બનાવીને ખાશો તો શરીર માટે પણ ગુણકારી છે.
હવે અહીં તમે જોઈ શકો છો કે ટમેટાં સાતળતા થોડાક સોફ્ટ થઈ ગયા છે, તો એટલા સુધી સાંતળીશું. હવે આની અંદર આપણે લીલી ડુંગળીનો લીલો ભાગ અને લીલા લસણનો લીલો ભાગ એ નાખી દઈશું. તો જે બાકીના પાંદડા વધ્યા હતા એ નાખી દઈશું અને થોડાક પાંદડા આપણે રાખી દઈશું, જે આપણે ગાર્નિશિંગ માટે પાછળથી ઉપયોગમાં લઈશું. સારી રીતે મિક્સ કરી લઈશું. આ વાનગી બનાવવા બાદ તમને દાળ ભાત કે કઢી ખીચડીની પણ જરૂર નહીં પડે. આ એક જ મીલમાંથી આખા ઘરનું પેટ ભરાઈ જાય તેવી આ વાનગી છે. સારી રીતે મિક્સ કરી લીધું છે, પાંદડા થોડાક સોફ્ટ થઈ ગયા છે. તો હવે આની અંદર આપણે જે તૈયાર કરેલો મસાલો હતો, જોઈ શકો છો કેટલો સરસ ફૂલી ગયો છે, એને નાખી દઈશું. અને વાટકામાં જે મસાલો છે એનામાં 3થી 4 ચમચી જેટલું પાણી નાખીને એ પાણીને પણ આપણે આની અંદર નાખી દઈશું. હવે આ મસાલાને સારી રીતે પકવીશું. તો અહીં તમે જોઈ શકો છો બિલકુલ પણ પાણીનો ભાગ નથી લાગતો અને આ મસાલો આપણો થોડી વારમાં ડ્રાય થઈ જશે. તો જ્યારે આ રીતનો એકદમ ડ્રાય થઈ જાય ત્યારે આની અંદર આપણે થોડુંક પાણી બીજું ઉમેરીશું, જેથી થોડુંક મસાલો છે ઢીલો બને. હવે સારી રીતે મિક્સ કરી લઈશું. હવે જ્યાં સુધી આ મસાલો પાકે છે ત્યાં સુધી આપણે અહીં રોટલા લઈ લીધા છે. તો મીડિયમ સાઇઝના રોટલા છે, 2 નંગ જેટલા રોટલા છે, જેને આપણે આવી રીતે હાથની મદદથી ચોળી લેશું. તો જ્યાં સુધી મસાલો પાકે છે ત્યાં સુધી આપણા રોટલા પણ સરસ ચોળાઈ ગયા છે. થોડા થોડા પીસ રાખ્યા છે જેથી ખાતી વખતે એના બાઇટ્સ આવે. હવે અહીં તમે જોઈ શકો છો કે પાણી બધું બળી ગયું છે. તો આવો મસાલો આપણો તૈયાર થયો છે અને મસાલા પણ સારા એવા ચડી ગયા છે. હવે ખાતી વખતે રોટલો છે ને ડ્રાય ન લાગે ને એ માટે કરીને આપણે આની અંદર એક કડછી ભરીને દહીં નાખી રહ્યા છીએ. જો તમને દહીંનો ટેસ્ટ પસંદ ન હોય તો તમે મલાઈ પણ નાખી શકો છો. તો આ દહીં નથી બહુ મોડું, નથી બહુ ખાટું, મીડિયમ ખટાશવાળું છે, જેથી ખાઈ શકાય આરામથી. સારી રીતે મિક્સ કરી લીધું છે અને હવે તમે જોઈ શકો છો લિટલ બીટ આ થોડુંક છે ને તે ગ્રેવીવાળું તૈયાર થયું છે. હવે આનામાં જ્યારે તમે રોટલો નાખશો ને તો મસાલા પણ સારી રીતે ચડી જશે અને ખાતી વખતે રોટલો છે એ ગળામાં ડચુરો નહીં વળે, એટલે કે એકદમ કોરું કોરું અને ડ્રાય નહીં લાગે. તો લગભગ એકાદ મિનિટ સુધી આપણે સાતળી લીધું છે. દહીં આપણું ક્યાંયથી પણ ફાટ્યું નથી, જોઈ શકો છો. તો હવે આ સ્ટેજ ઉપર આની અંદર આપણે રોટલો નાખી દઈશું. હવે જો તમને એકદમ ઢીલો રોટલો પસંદ હોય ને તો તમે આ સમયે અડધા ગ્લાસ જેટલું પાણી પણ નાખી શકો છો. પણ આજે આ રોટલાને આપણે ડ્રાય બનાવી રહ્યા છીએ એટલે આપણે આની અંદર પાણી નથી ઉમેરી રહ્યા. સારી રીતે મસાલો રોટલા ઉપર કોટ થઈ ગયો છે. તો હવે આને આપણે ઢાંકીને એકાદ મિનિટ સુધી પકવીશું, જેથી મસાલા છે ને રોટલાની અંદર સુધી ચડી જાય. તો જોઈ શકો છો કેટલું દેખાવમાં સરસ લાગી રહ્યું છે. તો હવે લીડ કવર કરીને આપણે એકાદ મિનિટ સુધી આને સ્લો ફ્લેમ ઉપર પકવી લીધું છે. એક મિનિટ પછી તમે જોઈ શકો છો કે મસાલા ચડી ગયા છે અને આપણો ડ્રાય રોટલો તૈયાર થયો છે. આમાં આપણે દહીં નાખ્યું છે ને પાછળથી ગળામાં રોટલો ખાતી વખતે ડચુરો નહીં વળે. તો હવે આ રોટલો તૈયાર છે સર્વ કરવા માટે. છે ને એકદમ જોરદાર રેસીપી, જોતાં જ મોંમાં પાણી આવી ગયું ને? તો એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. આજકાલની જનરેશનના બાળકો છે એ આ વાનગી ભૂલી જ ગયા છે. ખરેખર આ વાનગી ખૂબ જ ગુણકારી છે, આપણા હેલ્થ માટે ખૂબ જ સારી છે અને રોટલો એક એવી વસ્તુ છે કે જેને ખાધા પછી તમારું પેટ ભરાઈ જાય છે અને આપણા વેટને પણ એ કંટ્રોલમાં રાખે છે. તો આવી ફૂલ વેજીટેબલથી ભરેલી જો થાળી સાંજે મળી જાય તો બીજું શું જોઈએ? મોજ જ પડી જાય ને? તો ચાલો હવે આ રોટલાને સર્વ કરી લઈએ. તો સર્વ કરવામાં પણ એક અલગ પદ્ધતિ છે જે હું અપનાવું છું. હોપ તમને લોકોને પણ એ ગમશે. તો રોટલો હોય અને સાથે જીરાવાળી મસાલા છાશ મળી જાય તો બીજું શું જોઈએ? ઘરમાં માખણ બનાવેલું હતું, તો સૌથી પહેલાં થોડાક લીલી ડુંગળીને લીલા લસણના જે લીલા પાન આપણે બચાવીને રાખ્યા હતા એ નાખ્યા છે, જેથી કલરમાં દેખાવમાં સરસ લાગે અને ઉપરથી આપણે એક ચમચી માખણ નાખી દઈશું. તો આ માખણ સાથે રોટલો ખાવાની એટલી મજા પડે છે ને. તો વિડીયો કોઈ પણ કારણોસર ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. હું ફરી મળીશ હજી એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.